રામ રામ ભાઈ, તમારું નામ?
હા, રામ રામ. મારું નામ મેરાભાઈ ઠાકરસિંહભાઈ ગોહિલ,
મેરાભાઈ ઠાકરસિંહભાઈ ગોહિલ, ગામ?
વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર, ગામ તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
હા
આપણે આ તમે જીરું વાયેલું છે, આમાં તમારો શું પ્રશ્ન હતો?
હા. આમાં મારે હુકારાનો પ્રશ્ન હતો. આમાં 20થી 25% જેવો હુકારો હતો.
કેટલો હુકારો હતો? 20થી 25% હુકારો હતો.
હા, અને આ દવા
કઈ દવા છાંટી આપણે?
વાયરસ કંટ્રોલ અને ફંગી સ્ટોપ.
વાયરસ કંટ્રોલ અને ફંગી સ્ટોપ, એમઆર કંપનીની.
હા, એમાં.
અને ક્યાંથી તમે દવા લીધી હતી?
અને પંચવટીમાંથી.
પંચવટી એગ્રો ભરતભાઈ ગોહિલના ઓલે થઈને.
હા, અને આ મેં દવા છાંટી પછી મને સારું રિઝલ્ટ મળ્યું.
આજે કેટલા દિવસ થયા તમે દવા છાંટીને?
આજ મારા પાંચમો દિવસ થયો આ દવા છાંટી.
પાંચ દવા, આ દવા છાંટીને 5 દિવસ થયા.
હા,
તો આમાં તમને શું હુકારો અટકી ગયો?
આમાં મારે હુકારો અટકી ગયો અને જે અમુક હુકારાના છોડવા મોટા સાઈઝના જે હુકારા હતા એ એની મેળાએ ફૂટ્યા આ દવા છાંટ્યાથી.
હા, બરોબર.
આ જો મારા ભાગમાં જોઈ.
જો તમે આ હુકાઈ ગયેલા જે છોડો હાવ લંઘાઈ ગયા એ બધા જોઈ જો તમે દેખાય. ટૂંકમાં હાવ જે જતા રહ્યા એ બરોબર, બાકી જે હુકાણા હતા એ પાછા જો એ બધા ફૂટ નીકળી ગઈ.
હા, બાકી બીજા ફૂટ્યા એમ.
તો આ દવાનું આમ કામ સારું ને?
હા, સારું. હું તો ખેડૂતને એમ કહું છું કે આ દવા છાંટો અને રિઝલ્ટ સારું મળશે.
બરોબર. આ દવા ટૂંકમાં કેમિકલ નથી, હાવ ઓર્ગોનિક છે.
હા હા, ઓર્ગોનિક દવા છે.
અને આ કેટલા રૂપિયાનો પંપ પડે?
આ પંપ 90 રૂપિયાનો પડે.
બરોબર, 1800 રૂપિયાના 20 પંપ થાય, એટલે 90 રૂપિયાનો પંપ પડે.
હા, 20 પંપ થાય અને 25-25નું માપ હે.
બે 25 25 નાખવાની.
હા હા
બરોબર. તો આમ છાંટતા ત્યારે તમને આમ કોઈ વિશ્વાસ લીધી કે કોઈ વિડીયો જોયો હતો કે એમના?
હા, આ વિશ્વાસથી. અને આ વિડીયો જોયો હતો એક, અને પછી આ અહીંયા પંચવટીમાંથી એમ કે આ ખાય તું તો તારા રિઝલ્ટ સારું મળશે.
બરોબર બરોબર
મેં એને આ રિઝલ્ટ આનું મળ્યું.
બરોબર. તમને ટૂંકમાં આ દવાથી આમ રિઝલ્ટ સારું મળ્યું ને?
હા હા હા. અને હા, હવે સંતોષ થયો અને બીજો છંટકાવ પણ કરવાનો હોય આનો.
તો તમને અમે સંતોષ થયો ને કે ના ના બરોબર? હવે બીજો છંટકાવ કરવાનો પાછો.
હા,
તો ટૂંકમાં બીજા ખેડૂત મિત્રોને દવા છાંટવી હોય તો વાંધો નહીં ને?
ના, વાંધો નહીં, સારું રિઝલ્ટ છે અને હું તો કહું છાંટો બધા.
બરોબર. નકર અત્યારે હું આ વર્ષે જીરાના હુકરાના પ્રશ્ન બધે લગભગ બધે છે અને બધા હારી હારી દવાઓ છાંટીને થાકી રહ્યા છે, તો રિઝલ્ટ મળતા નથી.
ના ના ના, સારું રિઝલ્ટ છે આનું.
બરોબર.
હા
તો કાંઈ વાંધો નહીં, તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા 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 હા.
આખા માં હુકારો અટકી ગયો ને બધે? જો એકો તમે આખા જીરું છે બધે. આપણે કેટલા વીઘાનું છે?
આ 8 વીઘાનું.
8 વીઘાનું છે. કાંઈ વાંધો નહીં, તમે પણ બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.